રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મામલે અનેક ખુલાસા થઈ રહ્યા છે. એસઆઈટીની તપાસમાં સામે આવ્યું છે કે ટીઆરપી ગેમ ઝોનમાં ફેબ્રિકેશનનું કામ ચાલુ હતું. વેલ્ડિંગ સમયે પંપ સેટના જથ્થા પર તણખલા પડતા આગ લાગી. ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ચોમાસાનું આગમન 14મી જૂને થશે અને અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તે પ્રી મોનસૂન એક્ટિવિટીના ભાગ રૂપે છે.

બનાસકાંઠામાં ગેનીબેનના નિવેદનને લઈ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ ફેસબુક પોસ્ટ કરીને નારાજગી વ્યક્ત કરી લખ્યું કે જે નિવેદન આપ્યું તે પાયાના કાર્યકરોને ઠેસ પહોંચાડવા વાળું છે સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક સ્વામી વિવાદોમાં ઘેરાયા છે જગત પાવન સ્વામી સામે એક યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા મુદ્દો ચર્ચિત બન્યો છે વાડી પોલીસ સ્ટેશને યુવતીએ દુષ્કર્મ ફરિયાદ નોંધાવી સ્વામીને શોભે ન તેવા ગંભીર આક્ષેપો કર્યા છે ગુજરાતના દરિયા વિસ્તારમાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે ત્યારે ફરી એકવાર દ્વારકાના દરિયાઈ પટ્ટી નજીકથી મોડી રાત્રે સોળ કરોડ રૂપિયાની કિંમતનું બિનવારસી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે વધુ એકવાર સ્ટેટ જીએસટી વિભાગે સપાટો બોલાવ્યો મોટા વોટર પાર્કમાં દરોડા પાડી શંકાસ્પદ વ્યવહારોની તપાસ હાથ ધરી હતી જેમાં અંદાજે સત્તાવન કરોડના સંકમંદ વ્યવહાર મળી વિગતો ધ્યાને આવી છે રીઝલ્ટને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ પ્રેસ કોન્ફરન્સમાં કહેવાયું કે જે ગેરરીતિના અહેવાલ આપવામાં આવી રહ્યા છે તે માત્ર છ કેન્દ્રો અને સોળસો ઉમેદવારો સુધી મર્યાદિત છે અમે એક નિષ્ણાંત સમિતિની રચના કરી છે ભારતના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી ત્રીજી વખત શપથ લેવા જઈ રહ્યા છે આજે નરેન્દ્ર મોદીનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે જો કે મોદી થ્રી પોઈન્ટ ઝીરો સરકારના શપથ ગ્રહણ પહેલા ટીએમસી ચીફ મમતા બેનરજીએ મોટો દાવો કર્યો